પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
કરજણ ધાવટ માર્ગ પર એક કન્ટેનર આડું થઈ જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. કરજણ ધાવટ માર્ગ પર એક કન્ટેનર આડું થઈ જતા ટ્રાફિક જામની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ એક કન્ટેનર કરજણ ધાવટ માર્ગ પરથી પસાર થઈ રહ્યું હતું ત્યારે અચાનક કોઈ કારણોસર આડું થઈ જતા વાહન વ્યવહાર પર અસર થવા પામી હતી. આડા થઈ ગયેલા કન્ટેનરને માર્ગ પરથી સાઈડમાં હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેના કારણે થોડા સમય માટે વાહન વ્યવહાર પર અસર થવા પામી હતી. કન્ટેનરને માર્ગની સાઈડમાં હટાવ્યા બાદ વાહન વ્યવહાર પુનઃ રાબેતા મુજબ થવા પામ્યો હતો. Palej times, Karjan.